નમસ્કાર મિત્રો, હિન્દુ ધર્મમાં ઘણી માન્યતાઓ પ્રચલિત છે. પૂજાપાઠથી લઈને વ્રતોત્સવ અને રોજબરોજના જીવનને લગતી અનેક બાબતો જણાવવામાં આવી છે. આમાં સુવાના, જાગવાના, ખાવા પીવાના અને ઉઠવા બેસવાના નિયમો જણાવવામાં આવ્યા છે. આ સિવાય પણ ઘણી વસ્તુઓને શુભ અને અશુભ સંયોગો સાથે જોડીને જોવામાં આવે છે. ઉદાહરણ તરીકે, ત્રણ અંકો અથવા સંખ્યાઓ શુભ માનવામાં આવતી નથી. ખાસ કરીને ખાવા પીવાની બાબતમાં ધ્યાન રાખવામાં આવે છે કે ત્રણની સંખ્યામાં કશું જ આપવામાં કે લેવામાં ન આવે. આ સિવાય ભોજનની થાળીમાં ત્રણ રોટલી પણ કોઈને પીરસવામાં આવતી નથી. ભોજન પીરસતી વખતે પહેલા તો બે ચાર રોટલી જ આપવામાં આવે છે. શું તમે આમ કરવા પાછળના કારણ વિશે જાણો છો? મિત્રો, શાસ્ત્રોમાં ભોજનના ઘણા નિયમો જણાવવામાં આવ્યા છે. અમારા વડીલો અમને આ નિયમોનું પાલન કરતા અટકાવે છે. તેથી જ જ્યારે આપણે થાળીમાં ત્રણ રોટલી રાખીએ છીએ ત્યારે દાદીમાં આપણને મનાઈ કરે છે. શાસ્ત્રોમાં જણાવેલા નિયમો અને માન્યતાઓનો સંબંધ શુભ અને અશુભ સાથે જોવા મળે છે. આજે પણ વડીલો આ નિયમો, પરંપરાઓ અને માન્યતાઓનું પાલન કરી રહ્યા છે. પ્લેટમાં રોટલી પીરસવી એ આ નિયમો અને પરંપરાઓમાં છે. શાસ્ત્રોમાં રસોઈ બનાવવા અને ખાવાની સાથે સાથે ભોજન પીરસવાના નિયમોનો પણ ઉલ્લેખ છે, જેનું સદીઓથી પાલન કરવામાં આવે છે. આજે પણ જ્યારે દાદીમાં એક થાળીમાં ત્રણ રોટલી પીરસતા જુએ છે, ત્યારે તેઓ તરત જ વચ્ચે પડીને કહે છે કે કાં તો થાળીમાં બે રોટલી રાખો કે ચાર, પણ ત્રણ રોટલી થાળીમાં ન રાખવી જોઈએ. ચાલો જાણીએ દાદીમાં આવું કેમ કહેતા હતા. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જો તમે તમારા દાદીમા દ્વારા આપવામાં આવેલી સલાહને ફોલો કરો છો, તો તમે ભવિષ્યમાં કોઈ પણ અપ્રિય અથવા અશુભ ઘટનાઓથી બચી શકો છો. દાદીમાના આ શબ્દોમાં પરિવારની સુખાકારી છુપાયેલી છે. ચાલો જાણીએ કે ભોજનમાં ત્રણ રોટલી શા માટે નથી આપવામાં આવતી. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી નાખજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા આપણા ઘર પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મિત્રો, એક થાળીમાં ત્રણ રોટલી કેમ ના પીરસવી જોઈએ? શાસ્ત્રોમાં ઉલ્લેખિત આ નિયમ આજે પણ ઘણા ઘરોમાં અનુસરવામાં આવે છે અને લોકો એક થાળીમાં ત્રણ રોટલી પીરસતા નથી. કેટલાક લોકો ટિફિનમાં ત્રણ રોટલી પણ રાખતા નથી. જ્યોતિષશાસ્ત્રમાં ત્રણ સંખ્યાને અશુભ માનવામાં આવે છે, તેથી જ લોકો બે કે ચાર રોટલી જ પીરસે છે.
વાસ્તવમાં પ્રાચીન સમયથી પૂજા અથવા કોઈ પણ શુભ કાર્યની દ્રષ્ટિએ 3 અંકને અશુભ માનવામાં આવે છે. પૂજામાં પણ જોડીમાં કંઈક ચઢાવવામાં આવે છે, પરંતુ 3 નંબરમાં કંઈ પણ ચઢાવવું શુભ માનવામાં આવતું નથી. બીજી બાજુ વિજ્ઞાનની દૃષ્ટિએ એક સાથે વધુ ખોરાક ખાવાને બદલે વ્યક્તિએ થોડું થોડું ખાવું જોઈએ. સામાન્ય વ્યક્તિ માટે એક વાટકી દાળ, શાક, ભાત અને 2 રોટલી પૂરતી છે. આનાથી વધુ ખાવાથી સ્થૂળતા વધી શકે છે અને સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ થઈ શકે છે. તેથી જો કોઈ કારણસર 3 રોટલી જોઈતી હોય તો પહેલા 2 રોટલી અને એક રોટલી પછી પીરસો અથવા તમે રોટલીનો અડધો ભાગ તોડીને 3 રોટલી સર્વ કરી શકો છો. આ સાથે રોટલીની સંખ્યા 4 થઈ જાય છે. આ માન્યતા પ્રાચીન સમયથી પ્રચલિત છે અને આજે પણ લોકો તેને કોઈ કારણ વગર માનતા રહે છે, જો કે આ માટે કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સનાતન ધર્મમાં મૃત વ્યક્તિની થાળીના નામે જે ભોજન લેવામાં આવે છે તેમાં 3 રોટલી રાખવામાં આવે છે. મુખ્યત્વે પિતૃપક્ષ દરમિયાન પૂર્વજોની થાળીમાં 3 રોટલી પીરસવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે એક થાળીમાં 3 રોટલી પીરસવી એ મૃત વ્યક્તિને ખવડાવવા સમાન છે. એટલા માટે ક્યારે કોઈને 3 રોટલી ન પીરસો. જ્યોતિષમાં 3 નંબરને અશુભ માનવામાં આવે છે. તેથી 3 નંબરનો કોઈ શુભ કાર્યમાં સમાવેશ થતો નથી અને ન તો 3થી કોઈ શુભ કાર્ય શરૂ થાય છે. 5, 7, 1, 1, 21 જેવી વિષમ સંખ્યાઓ શુભ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં થાળીમાં 3 રોટલી ક્યારે પીરસવામાં આવતી નથી, કારણ કે થાળીમાં 3 રોટલી રાખવાથી મૃતકનું ભોજન માનવામાં આવે છે. જ્યારે વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે થાળીમાં 3 રોટલી રાખવામાં આવે છે અને ત્રયોદશીના સંસ્કાર પહેલા તેના નામે 3 રોટલી રાખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે 3 રોટલીવાળી થાળી મૃતકને સમર્પિત કરવામાં આવે છે અને જે તેને સેવા આપે છે તે જ તેને જોઈ શકે છે, તે સિવાય બીજું કોઈ નહીં. તેથી કોઈ પણ જીવિત વ્યક્તિને 3 રોટલી ન પીરસવી જોઈએ. આ સિવાય એવું પણ કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ એક થાળીમાં 3 રોટલી એકસાથે ખાય તો તેના મનમાં બીજા પ્રત્યે દુશ્મનીની ભાવના ઉત્પન્ન થાય છે. આ જ કારણ છે કે થાળીમાં એક સાથે 3 રોટલી રાખવાની મનાઈ છે. માત્ર રોટલી જ નહીં, પરંતુ જે કંઈ પણ ખાવામાં આવે છે તેને 3ની સંખ્યામાં પીરસવું જોઈએ નહીં. તો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખી નાખજો.